કેવો ફાલ છે માંડવીમાં?
ફાલ તો સારો છે જો.
ગારો બહુ આવે ખબર?
ઢેફા આવે, ઢેફા મોટા મોટા.
બે બેન આવ્યા તો વાહે રહી જાવે.
હે.
પૂગી જવાની મારા દીકરા.
ભાઈ ભાઈ, જો મારા મારા ભાઈ ની તો કેટલા બધા આગળ પોગી ગયા ને અમે વાહે છીએ.
ફૂકાઈ ગયું જો એટલું, હવારે રાપ મારી તા.
સોળા ખોટે શું કરો હવા?
સોળા વીણું ભાઈ.
ને મારા ભાઈ જો ને ભાઈ ગો ઓલ પાછો માંડવી ખેંચવા માટે. હેલો તમે કેમ છો? તમે બધા મજામાં? તો સબ તમે બધા મજામાં છો? તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય બાબા સીતારામ ને સ્વાગત છે બધાનું અમારા નવા વ્લોગમાં. અત્યારે થઈ ગયું છે મસ્ત મસ્ત મજાનું હવાર ને જો ભાઈ સૂરજ આવી જશે ઘણો ઉપર મિત્રો, કારણ કે હે ને સાડા નવ જેવું થઈ ગયું છે અને આપણે હે ને માંડવી ખેવાનું ચાલુ કરી દીધું છે. જો ભાઈ આ બધી માંડવી છે ને ચાલુ કરી દીધું ખેવાનું, એટલે મને રાપ મારી દીધી બધા એમાં. ઓલા ખેતરમાં અડધી મારી છે અને આમાં બધા રાપ મારી દીધી છે. કા બાબા? જો ભાઈ ઓઇલ પા અમારા બેન ને અમારા ભાઈ માંડવી ખેંચે છે અને આ બધું મારા બા. કાબા કેવો ફાલ છે માંડવી બા?
હા ઓ ભાઈ, ફાલ તો સારો છે જો.
ગારો બહુ આવે કાબા?
ઢેફા આવે, ઢેફા મોટા મોટા.
ભાઈ ભાઈ મિત્રો ગારો છે ને બહુ આવે, જો તમને બતાવું. જો આવો ફાલ છે મિત્રો આપણી માંડવીમાં. કા બાબા? ભાઈ ભાઈ બાકી તો માંડવી આવી રીતની સવારમાં હે ને છ વાગ્યાનું ને ટ્રેક્ટર આવી ગયું એટલે છ વાગ્યાનો વ્લોગ નતો લીધો. છ વાગે ટ્રેક્ટર આવી ગયું ને પેલા બધા રાપ મારી દીધો આ બધામાં. એવું બધું હતું મિત્રો. હોય પણ અમારા બેન ને અમારા ભાઈ માંડવી ખેંચે છે. કાવેલા હતા? કેવો ફાલ છે માંડવીમાં? સારો આવે કે?
માંડવી તો સારી જ છે ને, માંડવી ક્યાં નબળી છે?
ભાઈ ભાઈ એવું બધું છે. તો હાલો હે ને ધીમે ધીમે કરતા માંડવી ખેંચી રાખી. ઓઇલ પણ અમારા ભાઈ બેન ને છે. કા ભાઈ બેન? ભાઈ ભાઈ માંડવી ખેવા ચાલુ કરી દીધું છે. હાલો ધીમે ધીમે કરતા ને પેલા માંડવી ખેંચી રાખી આપણે મિત્રો. માંડવી રાપા લીધા ને રાપા તો નીકળી જશે તારે. જો ભાઈ કા ભાઈ બેન?
હા, રાપા નીકળી જશે. આ માંડવી છે કંઈક જો.
રાપા નીકળી જાય કાબા?
હા ઓ ભાઈ, રાપા નીકળી ગયા તો.
હા ભાઈ આવે તો ફાલ છે મિત્રો માંડવીમાં કંઈક. જુઓ અમારા બેન તો માંડવી ખેંચે. કા ભાઈ બેન?
હા, જય માતાજીના રામ રામ બધાને. તો આ એક માંડવી છે અમારી.
ભાઈ ભાઈ તો માંડવી ખેંચતા આવે અમે ને એટલી બાકી છે મિત્રો આ બધું બધી. નેતરમાં શરૂ જ કર્યું ખેવાનું એમના આડે. નેતર બાકી જશે મિત્રો દસ. અને અમારો ભાઈ મિત્રો છે ને નાકો વાળો છે. ઓલ કબા માર્યો ને પાણી સલું છે એવું બધું છે મિત્રો. ને બાકી તો ભાઈ ભાઈ તો માંડવી ખેવાની મજા આવે ને તો ભાઈ એવું છે મિત્રો. બાકી તો બીજું કઈ વાંધો નહીં, પણ મિત્રો એના ગારો બહુ આવે તો ભાઈ લોંદા લોંદા આવે તો એવું છે. બાકી તો કાં માંડવી ખેંચે છે કા બેન?
હા, ગારો છે બધો ખતો ને.
ખરા ભાઈ ભાઈ એવું છે. બાકી તો માંડવી ખેંચી છે કા બેન?
હા, માંડવી ક્યાં રાખી.
તો મિત્રો હું પાણીનો બોણો લઈને જાઉં છું ને આ બાજુ છે ને મિત્રો દાળી આવ્યા છે જો ભાઈ, કારણ કે અમારા બાજુમાં પંખો આવ્યો છે હલર માંડવી કાઢવા માટે. અને આપણી માંડવી આવે ને મિત્રો તો આમાં રાપ મારી દીધી. તો ઓલા મને હુકાઈ દેખાય ના હોતી ને ઓઇલ પર રાપ મારેલ છે મિત્રો. અને માંડવી કાઢી છે અમે. ને આ બાજુ જો ભાઈ દાડી આવ્યા છે એટલે પંખો કાઢે તો માંડવી જો ભાઈ ને બતાવો બહાર જો ભાઈ ઝૂમ કરીને જો ભાઈ દાડી આવ્યા બધા માંડવી કાઢવાના.
ને ભાઈ ભાઈ હું પાણી લઈ જાઉં છું, કારણ કે મારું પણ બધા તર્યા છે. જો આ બધા માંડવી કાઢે છે અને અમારા ભાઈ જરા છે ને કમા પાણી વાળવા માટે, કારણ કે બહુ હરિયા લાંબા છે ને એટલે પાણી વાળીને આવે ને ઘડીક માંડવી ખેવા આવે, ઘડીક પાણી વાળવા જાય, એવું બધું છે. ને આપણે જાય પાણી લઈને. તો હાલો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. પાણી વાળવા ભરાઈ ગયું પાણી ભાઈ ભાઈ, બાકી તો પાણી પીવા બે જા કાબા
હા હો ભાઈ, પાણી પી લઈ ને પોરો ખાઈ લઈ તો.
એવું છે મિત્રો. થોડી છે ને પોરો ખાઈ લઈએ અને બાકી માંડવી તો મિત્રો ને ખરે હે ડોડો કોકો.
હા હા
હા ભાઈ કાંઈ વાંધો નહીં. બાકી મિત્રો છે ને તો માંડવી ક્યાં હતા કાબા બેન પોરો ખાવા બે જશે બધા પાણી પીવા માટે, કારણ કે હું ઘેર છે ને પાણી ભરી આવું, ઓલું જરાક નાની બોણી હતી ને ખાલી થઈ ગઈ કાબા.
હા હા હો, આ મોટી બરણી ખૂટે નહીં ને.
ભાઈ ભાઈ એવું છે. ચાલો આપણે ધીમા પોરો ખાઈને પછી ને માંડવી ખાઈ કાબા. મિત્રો અમે માંડવી ખેંચતા ને માંડવી ખેંચતા ખેંચતા ને થઈ ગયો સાનો ટાઈમ. ને ભાઈ મારા બાબા છે ને સા બનાવીને લઈને આવ્યા છે કાબા.
હા હો, ચા બનાવતી આવી.
ભાઈ બધા બે જાય પોરો ખાવા માટે. તો ભાઈ સા પીવા કાબા, ભાઈ સા બનાવીને લાવે મારા બા. તો પેલા એને મિત્રો છા પી લઈ ને સા ને નાસ્તામાં મિત્રો માંડવી આવી કા ભાઈ. કેમ લાગે માંડવી ખાવાનું ભાઈ?
શાળામાં માંડવી જ હોય ને, શાળામાં માંડવી જ હોય ખાવાની.
હે કેમ લાગે માંડવી ખાવાનું ભાઈ?
મજા આવો.
તમારા ભાઈ બેન મજા આવે કે?
હા,
ભાઈ ભાઈ તો સા બનાવીને લેવા મારા બા. તો પેલા એને મિત્રો સા પી લઈ. જો ભાઈ સા લાવ્યા છે મિત્રો. તમે સા પાણી પી લીધા અને સા પાણી પીને ઓલો અડધો રાપ હતા નીકાળી નાખ્યા ને પછી પા ઘડી પોરો ખાઈને પાછા ને માંડવી ખાવા એવા. જો આ બધું બધા માંડવી ખેંચે છે મારા ભાઈની, આ બધું મોકલવાની, કારણ કે મારા ભાઈની છે ને કેટલા ઘર જતો ભાઈ મારા બા નહીં ને એમ છે ને પોરો ખાઈ ખાઈને બેસી બેસીને આવ્યા મોડા એટલે વાહે કહું બા. જો ભાઈ એટલી માંડવી રહી છે, બબે રાપ આવશે કેમ હવે? ને મારા વાહે જો મારા ભાઈ બનશે કાબે કેમ બોલતી ને વાહે કઈ?
બે બેન આવ્યા તો વાહે રહી જાવે.
હે
પૂગી જવાની માં દીકરા કઈ.
ભાઈ ભાઈ જો મારા મારા ભાઈ ની તો કેટલા બધા આગળ પૂગી ગયા ને અમે વાહે છીએ. ચાલો આગળ લીધે રાખીએ, નકર વાહે રહી જાવ કા.
હા, વાહે રહી જશે.
તો અત્યારે ને ફેમિલી અમે આવી ગયા છીએ બપોરે જમીન બમીને અત્યારે વાગી ગયા ત્રણ વાગે આવી ગયા કાબા. ને મિત્રો ને અમે ગયા એક વાગ્યા ને ત્રણ વાગે ગામમાં ચડી ગયો તડકાના કાબા.
હા હો ભાઈ, તૈયાર તડકો લાગે બહુ તે બેહી રહી.
ને ભાઈ ભાઈ અમારે બે નહીં તો પોગી ગયા છે. થોડાક એવો બાકી છે મિત્રો, ખાલી કેટલી છ છ પાંચ વર્ષ પાંચ વર્ષ બાકી છે ખાલી કાબા.
પાંચ પાંચ વળ છે આપણે, પાંચ. હા હા, પાંચ વળ જ છે હવે.
ને પછી મિત્રો અહીંયા વર્તારો પડી ગયો આમાં ને રાપ મારી દે અડધામાં કાબા.
ફૂકાઈ ગયું તો એટલું હવારે રાપ મારી તા.
તમારે પણ હેલ આવે છે. ને મિત્રો આપણે જઈને મિત્રો ને તડકો કેવો લાગે જો ખાલી હાવ તડકો તપ ફૂલ. ને મારી પાસે મારી બેનની ખેંચવા વહી જશે. તો મિત્રો આપણે થોડીક માંડવી ખેંચવાની બાકી રહી ગઈ છે, થોડી ખેંચાઈ જશે. જો ભાઈ આખું ખેતર ને આ ખેંચાઈ ગયું આખું જો ભાઈ. અને હવે જાય થોડીક પોરો ખાવા માટે. જો મારું પાણી બધા હાલે જશે. ને હવે છે ને મિત્રો થોડીક પોરો ખાઈ લઈ, પાણી વાણી પી લઈ ને પછી તો આ કટું ખેંચવાનું છે આપણે.
કા ભાઈ બેન?
હા, અડદનો સડો હે.
હા, શું છે? ભાઈ ભાઈ તો હવે છે ને ખેંચવાનું છે. હવે પાણી પાણી પેલી મોટું મોટું ધોઈ નાખીને પછી છે ને અહીંયા આવડો ખેંચવા ચાલુ કરી દઈએ. મિત્રો અત્યારે સાડા ચાર થઈ ગયા છે અને અમે આવી ગયા હતા ઘરે અને સાનો ટાઈમ થઈ ગયો. જો ભાઈ ચા પી લીધી છે, આ બાજુ મારા પર બેઠા કા બાપા. અને ચા પીને આ બાજુ છે ને મિત્રો અમારા બા જો સોળા ખોટે શું કરો હો બા?
સોળા વીણું ભાઈ.
અમારા ભાઈ જો ને ભાઈ ગયો ઓલ પાછો માંડવી ખેંચવા માટે. અને આપણે મિત્રો માંડવી ખેંચવા જવું છે, કારણ કે આ થોડી ઘણી વાહી હવાની ખેંચ છે ને રાપ મારેલી અત્યારે ખેંચી નાખવાની છે અને હમણાં આગળ પાછા રાપ મારવા આવવાના છે. તો હાલો પેલા માંડવી ખેંચી નાખીએ આપણે થોડીક. તો મિત્રો અત્યારે મને દિયાસમાં આવી ગયો છે અને અમારી માંડવી બધી છે ને જો ખેંચવાની બાકી ફૂકાઈ જતી ને બધી ખેંચાઈ જશે. ભાઈ ભાઈ જુઓ ભાઈ આ બધી માંડવી ખેંચાઈ ગઈ છે. ને મિત્રો હવે અત્યારમાં કદાચ રાપ આવે કે ન આવે એનું કંઈ નક્કી નથી. બાકી આ માંડવી ખેંચી નાખી છે, મારા બાની ઓલ ખરવાટે છે એવું છે મિત્રો. ને બાકી હાવ થાકી ગયા તો માંડવી ભેગી કરવાની હતી. ઓઇલ પણ કટકો ભેગું થઈ ગયું છે અને આ બાજુનું કટકો ભેગું થઈ ગયું, કટકો તો નહીં અડધું છું અને ઓઇલ પણ કટકો ભેગું થઈ ગયું એવું છે. ને તો ભાઈ દિયાસમાં આવી ગયો છે ભાઈ, થોડોક દી રહ્યો છે. અને જો ભાઈ આ રાપ છે ને છોડીને ગયેલા હતા, કદાચ હવે આવે કે ન આવે, રાપ ટ્રેક્ટર લઈને આવે ને તો આ એટલે રાપ મરવી દેવાની છે એવું બધું છે મિત્રો. ને બાકી જો આ દાદાને કપા વીણાઈ ગયો છે આજ. ભાઈ ભાઈ અમારા ગામના છે ને મજૂર હતા અહીંયા, તો એ જો ઓઇલ પર રહે છે ઓલા તમે દેખાય ને એ બાજુ, તો એ કપા વીણવા આવેલા હતા અહીંયા એવું બધું છે મિત્રો. અને બાકી જો માંડવી ખેંચતા એ માંડવી ખેંચી ગઈ એટલે આપણી. ને બાકી તો કાંઈ નહીં, હાલો બધા બ્લોગમાં મજા રહેજો. તો મિત્રો અત્યારે જમવાનું થઈ ગયું છે મસ્ત મજાનું. તો હવે જમવા બેસી જશી. જમવા છે મિત્રો ચોખા ને મારા ભાઈ બધા જમવા બેસી જશે. કાપા બેન સોહાન શાક છે, રોટલા છે.
હા.
આ બાજુ મારા પપ્પા વીડિયો વાળા. કા પપ્પા? હા મમ્મી થાકી જા કે આજ?
હા, થાકી તો થાય જ ને, માંડવી ભેગી કરી હતી.
ભાઈ ભાઈ આજ માંડવી ભેગી કરી, કાલ માંડવી ભેગી કરવાની છે, એ કાલે હવે રાપ મારવા આવશે એવું છે. ચાલો કાંઈ નહીં, હાલો પેલા આપણે જમી લઈએ. તો મેં એને જમી કરીને આવી જશે હોવા માટે. હવે તો મસ્ત મજાની પથારી કરી નાખી છે. અને મિત્રો હવે આજ ને ઠાવ ઠાકી જા કા ભાઈ?
હો ભાઈ,
અમારા ભાઈ તો છે ને કાર વાળા ગયા મને તો ભાઈ પાર થાય ઘણી ડ્રાઈવર દે પાર નથી થતી.
જાવ થઈ ગયો. નહીં હવે
કા
થઈ જાય એટલે ખાલી બે ટ્રાય જોવે.
ભાઈ ભાઈ એવું છે અમારા ભાઈ અમે. ને બાકી મિત્રો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. અને હું આશા કરું તમને આ વ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં, તમારી બધાને જય માતાજી, બાય બાય.